રાજકોટમાં વધુ એક હત્યાનો બનાવ, 18 વર્ષીય યુવકનું મોત. ભીલવાસ ખાતે આવેલ હરિજનવાસ વિસ્તારમાં 18 વર્ષીય ધાર્મિક મકવાણા નામના યુવાનની હત્યા, છાતીના ભાગે છરી વડે ઘા મારીને હત્યા કરવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
શું નામ આપનું?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, શું બનાવ બન્યો ગઈકાલ રાતના?
સાહેબ, ગઈકાલે મારા છોકરાના ભાઈબંધનો જન્મદિવસ હતો. જન્મદિવસ ઉજવવા માટે ત્યાં ગયેલા અને વાસ જે અમારો જે લતો છે અમારે જે વાસમાં, ત્યાં કને જન્મદિવસ ઉજવીને હવે એ અંદરો અંદર એમને ગમે એ દુશ્મની હોય સાહેબ, બહારે ગયા ને ચા પાણી પીવા ગયા, ત્યાં ચપાચપી થઈ, ત્યાં એને સાહેબ મારા છોકરાને છરી મારી દીધી.
કારણ કઈ ખબર પડી છે?
કારણ હજી કાંઈ નક્કી નથી થતું સાહેબ.
હા, તમારા સંતાનમાં કેટલા દીકરા?
મારે સાહેબ એ બે દીકરા હતા, એમાંથી મોટો દીકરો એ હતો અને આ નાનો દીકરો છે.
શું કામ કરતો તમારો દીકરો?
મારો દીકરો સાહેબ કપડાના શોરૂમમાં નોકરી કરતો.
હવે શું માંગ છે તમારી?
સાહેબ, મારે તો કડક કાર્યવાહી જોઈ છે અને આરોપીને કડકથી કડક સજા મળે ને, હું તો આ જીવન મળે ને એવી રીતની મારી માંગણી છે સાહેબ.
એને જામીન ન મળવો જોઈએ.
મયુર સામે અગાઉ કોઈ ફરિયાદ થઈ છે?
મયુર સામે સાહેબ કોઈની હિંમત નથી થઈ ફરિયાદ કરવાની, અને થઈ હોય તો આપણને ખબર નથી. એટલો માથાભારી તત્વ છે કે એનો આખી સમાજમાં ત્રાસ છે સાહેબ.